આજે ભારત અને pakistan વચ્ચે મેચ રમાઈ રહી છે અને દર્શકોમાં પણ ખૂબ જ ઉત્સાહ હશે કે કોણ જીતશે, pakistan જીતશે કે ભારત જીતશે. ત્યારે આપણે અક્ષર પટેલ જ્યાંથી આવે છે ત્યાં છે. અમારી પાછળ તમે જે આ ઘર જોઈ રહ્યા છો એ ક્રિકેટર અક્ષર પટેલનું છે. આપણે અક્ષર પટેલના ઘરે આવ્યા છે. આજે ભારત અને pakistan વચ્ચે મેચ રમાઈ રહી છે અને દર્શકોમાં પણ ખૂબ જ ઉત્સાહ હશે કે કોણ જીતશે, pakistan જીતશે કે ભારત જીતશે. ત્યારે ભારતમાં ક્રિકેટર અક્ષર પટેલ અત્યારે ખૂબ જ સારું પ્રદર્શન કરી રહ્યા છે અને આજે આપણે વાત કરીએ છીએ અક્ષર પટેલની અને અત્યારે આપણે અક્ષર પટેલ જ્યાંથી આવે છે ત્યાં છે. અમારી પાછળ તમે જે આ ઘર જોઈ રહ્યા છો એ ક્રિકેટર અક્ષર પટેલનું છે. આપણે અક્ષર પટેલના ઘરે આવ્યા છે અને આ પહેલાં તો એમના ઘરે વિઝિટ કરીશું, એમની એમના ઘરે કોણ મળે છે આપણે એમની સાથે પણ વાત કરીશું. તો ચલો મારી સાથે, Gujarat Tak ની ટીમ આવી પહોંચી છે અક્ષર પટેલના ઘરે અને અત્યારે આપણે અક્ષર પટેલના ઘરે એન્ટ્રી લઈ રહ્યા છે. તમે જોઈ રહ્યા છો આ અક્ષર પટેલનું ઘર છે. ભારત પાકિસ્તાનની મેચ છે અને અત્યારે આપણે અક્ષર પટેલના ઘરે આવ્યા છે. એમના ઘરે કેવો માહોલ છે, એમના ઘરે કોણ મળે છે અત્યારે એ પણ જોવું રહ્યું, કારણ કે અત્યારે જે પ્રમાણે મેચ ચાલી રહી છે, ચેમ્પિયન્સ ટ્રોફી છે જે દુબઈ વચ્ચે રમાઈ રહી છે. અત્યારે આપણે અક્ષર પટેલના ઘરે જે છે અંદર પ્રવેશ કરી રહ્યા છે. આવો મારી સાથે, Gujarat તકની ટીમ જે છે એ અત્યારે પહોંચી છે અક્ષર પટેલના ઘરે. આ ફર્સ્ટ ફ્લોર છે જ્યાંથી અક્ષર પટેલના ઘરે જઈ શકાય છે. અહીંયાથી આપણે એન્ટ્રી લઈશું, જોઈએ કોણ ખોલે છે આપણે ઘરનો દરવાજો. આપણે મેચ રમાઈ આજે મેચ રમાઈ રહી છે ભારત pakistan વચ્ચે.
Welcome.
કેમ છો?
બસ મજામાં.
Gujarat તકની ટીમ આજે અત્યારે આવી છે આપના ઘરે. અક્ષર પટેલ રમી રહ્યા છે, ભારત pakistan match છે આજે, કેવું લાગી રહ્યું છે?
બસ આજે તો ભારત પાકિસ્તાનની મેચમાં તો એટલો બધો આનંદ છે, ઉત્સાહ થઈ ગયા છે કે આજે આપણે જીતીએ જ એવી હું ભગવાનને આપણે પ્રાર્થના જ કર્યા કરીએ છીએ આજે તો. અને બહુ જ આનંદ આનંદ થઈ ગયો છે અત્યારે તો મેચ જોવાની.
આપણે બેસીને વાત કરીએ, કેવું અત્યારે બધા ઘરના બી બધા ભેગા થયા હશે, વાતો કરતા હશે કે મેચ છે, બધા ભેગા થશે, શું લાગે છે
બસ આજે મારી બધી ફ્રેન્ડો મારા ઘરે ભેગા થવાના છે. અમે મેચ ભેગા થઈને જોઈશું, આનંદ કરીશું અને અક્ષર મેચ અક્ષર લોકો મેચ જીતે, ચેમ્પિયન ટ્રોફી લઈને આવે એવી અમે આશા રાખીએ છીએ.
તમને? એવું હતું કે અક્ષર ક્રિકેટર બનશે એમ એવું કઈ આશા હતી?
ના, બિલકુલ નહીં. મને તો આશા જ નથી. એના પપ્પાને એટલો બધો ઇન્ટરેસ્ટ હતો કે ના, હું એને ક્રિકેટર જ બનાવીશ, પણ મારી બિલકુલ ઈચ્છા નથી. મને તો એને ભણાવવાની ઈચ્છા હતી કે એન્જિનિયર થાય ને આગળ વધે એમ.
તો ક્રિકેટર પપ્પાની ઈચ્છાથી બને. કયા વર્ષે એવું લાગ્યું કે ક્રિકેટમાં સારું કરિયર બનાવી શકે છે?
એ બે હજાર બાર તેરમાં એના પપ્પાને એવું લાગ્યું કે હોય એમ કે ક્રિકેટ રમશે એવું મને લાગે છે, એનું સારું પ્રદર્શન બધું સારું છે. હું એને અહીંયા જે જે કોલેજમાં એ ગ્રાઉન્ડમાં રમવા જતો હતો, એના પપ્પાએ એને મોકલ્યો ત્યાં આગળ. એને બધું લાગ્યું કે સારું છે, બધા કહે છે એને ક્રિકેટર બનાવો, સારું રમે છે. પેલા સંજયભાઈ ત્યાં હતા જેન જેમાં, એમને જ કહ્યું કે રાજુભાઈ, આ આગળ વધશે તમારો છોકરો, એટલે તમે એને આગળ વધવા માટે એનો ટ્રાય કરો. એટલે પછી અમે કર્યો, પણ મારી ઈચ્છા ઓછી હતી, પણ એમ પપ્પા કે ના, હું એને જેમાં જવું એમાં જ એને જવા દઉં. એટલે એની ને એના પપ્પાની ઈચ્છા બહુ હતી કે હું ક્રિકેટર થઉં.
પછી જ્યારે ક્રિકેટર એવું વિચાર્યું કે મારે ક્રિકેટર બનાવવો છે, ત્યારે એવું થયું કે ના, હું મારે એન્જિનિયર એટલે એન્જિનિયર જ બનાવવો છે, એવું કશું હતું? કેમ કે જનરલી એવું થતું હોય છે.
ના ના, મને એવું થયું જ નહીં. પછી તો એવું થયું કે બે બાપ દીકરો બંને એક બાજુ છે, તો હવે હું મારું કોઈ ચાલવાનું નથી. પણ એના નાની જે હતા ને, એને એક વખત જેન જેમાં બોલ રમતો હતો ને, એને વાગ્યો તો આંખ ઉપર, તો આંખ ફૂલી ગઈ હતી. એટલે એના મારી મમ્મી કહે કે તું એને ભાણાને કે તું ધ્યાન નહીં આલતી કે છે, એને પપ્પાની તો કે ક્રિકેટ રમું છું, પણ આંખમાં એને કશુંક થઈ જશે તો તું શું કરીશ કે છે, એટલે કે ભાણાને તું ના મોકલીશ. પણ મેં મમ્મી, હવે એના પપ્પાની બેવની ઈચ્છા છે એટલે હું એમનું સપનું મન પૂરું કરવા દે, મારું કંઈ નહીં, મને વાંધો નથી, છ જતો ક્રિકેટમાં. પછી મને પણ એ ક્રિકેટમાં ઇન્ટરેસ્ટ જાગ્યો અક્ષર રમવા ગયો પછી.
તમને પહેલેથી ક્રિકેટમાં ઇન્ટરેસ્ટ હતો કે પછી અક્ષર આવ્યા પછી જ તમને ઇન્ટરેસ્ટ થયો?
ના, અક્ષર આવ્યા પછી ઇન્ટરેસ્ટ જાગ્યો. બાકી હું તો કોઈ દિવસ મેચ જોવ જ નહીં. અક્ષરના પપ્પાને પહેલેથી હતો નાનપણથી, બાકી મને બિલકુલ નહોતો. હું તો અક્ષર, હું તો કોઈ દિવસ ક્રિકેટરોને ઓળખતી પણ નથી, કોઈ બી ક્રિકેટરને.
આજે ઇન્ડિયન ટીમમાં છે અક્ષર પટેલને, અત્યારે બધા ઇન્ડિયન ટીમના જે ક્રિકેટરો છે એ તમને મળતા હશે, તમારી જો વાતચીત થતી હશે, કેવું લાગે છે તમને?
બહુ જ સરસ લાગે છે. અમે ધર્મશાળા ગયા ત્યારે અમારે કોહલી ભાઈ, કોહલી, ધોની, એ બધા, રૈના, સુરેશ રૈના, બધા, ભુવનેશ્વર, બધા જ મળ્યા હતા અમને. બહુ જ આનંદ થઈ ગયો હતો અમને જોયા તેમને.
કે કે એ લોકોનો રિસ્પોન્સ કેવો લાગે છે?
પણ એ
આમ ઘરે લાગે કે મોટા ક્રિકેટર્સ છે તો તમને કેવું?
એ લોકો ના, બહુ જ સારા સ્વભાવના બધા છે. એટલું આપણને એક મમ્મી પપ્પા તરીકે એટલું બધું આપણને માન આપે એ લોકો, આપણને પગે લાગે, બધું જ એ લોકોનામાં એટલી બધી એમનામાં એ છે.
જ્યારે ક્રિકેટ પ્રથમ એવું ક્રિકેટ જે હશે કે જેમાંથી અક્ષરને એક સારો ભારતીય ક્રિકેટ ટીમમાં ચાન્સ મળ્યો, એ વખતે તમને કેવું ફીલ થયું હતું?
એ વખતે અમને એટલું બધું ફીલ એ થતું હતું કે આ મારો છોકરો આજે એક વર્લ્ડ કપ રમ્યો, પછી ચેમ્પિયન ટ્રોફી રમ્યો અને આટલા એમાં આખા દેશમાં, આખા વર્લ્ડમાં એવો એ ફેમસ થઈ ગયો, એટલે અમે એ ખુશીના આંસુ આવી ગયા હતા અમને કે આટલો બધો મારો છોકરો આટલો આગળ વધશે એવું તો મેં સપને નહોતું ધાર્યું. હું તો એના પપ્પાને એમ કે મેં આગળ નહીં જાય તો આપણી છોકરાની જિંદગીનું શું છે? તો એના પપ્પા કે તું એવી આશા રાખને કે જશે જ, આપણે જે મહારાજ બેઠા છે, જે મહારાજની કૃપાથી આગળ ને આગળ જ વધશે.
પછીથી અત્યારે અક્ષરના લગ્ન પણ થઈ ગયા છે, એ પછી પણ કેવું છે અત્યારે એમનું? અત્યારે બાળક પણ આવી ગયું છે, કોંગ્રેચ્યુલેશન્સ, તમે દાદી પણ બની ગયા છો.
Thank you, thank you, thank you.
શું કહેશો હવે અત્યારે કેવું છે અત્યારે?
અત્યારે પણ એને તો એવું છે, એના એને એના છોકરા પ્રત્યે એટલું બધું એ છે એને કે ના, મારો છોકરો એવો, એના છોકરાને જ્યારે ક્રિકેટ રમવા જાય ત્યારે એના છોકરાને એવો કોંગ્રેચ્યુલેશન કે એવું એના હાથ મિલાવે, એવું એવો વિડીયો કોલમાં એવો એવું કરે અને પછી જ જાય. અને એને એવું થાય કે હું એના હક્ષને લીધે હું આગળ બહુ જ વધું છું ને હવે હું આગળ ને આગળ જઈશ, એવું એને થયા કરે છે હવે કે મારો છોકરો બહુ લકી છે એમ.
ચોક્કસથી લકી તો છે. આજે ભારત પાકિસ્તાનની મેચ છે, જ્યારે અક્ષર પટેલ રમવાના હોય, નડિયાદમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને એમ ભારત પાકિસ્તાનની મેચ હોય એટલે ઉત્સાહ તો હોય જ છે.
મેચ તો તો ઉત્સાહ હોય, હોય જ, હોય જ.
તમને કેટલું છે, શું શું કહેવા શું માંગશો તમે અક્ષરને, શું ખાસ કહેશો કે આજે ભારત પાકિસ્તાનની મેચ છે તો?
હું અક્ષરને એવું જ કહીશ કે બેટા, આજે ભારત પાકિસ્તાનની મેચ છે તો તું તારું પ્રદર્શન એટલું સરસ કર કે આખો ગામને, આપણા નડિયાદ ગામને પણ ગર્વ થાય અને તમ આપણા વર્લ્ડમાં પણ આવી તમે ચેમ્પિયન ટ્રોફી જીતો અને તું તારું સારું પરફોર્મન્સ બતાવ તો આખા વર્લ્ડમાં તું એ ફેમસ થઈ જાવ.
આ આ બધી જે ટ્રોફીઝ છે એ અક્ષર પટેલે જીતી હશે, તમને કંઈ અંદાજો હશે કઈ કઈ ટ્રોફી કયા કયા સમયે જીતી હશે, એવું કંઈ તમને થોડું જ્ઞાન હોય તો આપણે આવીએ ત્યાં જ જોઈએ.
એ આ આ ટ્રોફી એ આ ટ્રોફી પોતે એવો ઇમેજિન પ્લેયર થયો ને ત્યારે આ જીતીને આવ્યો તો, ઇમેજિંગ પ્લેયર થયો ત્યારે.
હમ હમ
બીજી બધી ટ્રોફી તો એવો કંઈક ને કંઈક એના મેચમાં આપણે આઈપીએલ મેચમાં રમે એમાં આવી છે, ઇન્ડિયાની ટીમમાં રમે એમાં બધામાં એને ટ્રોફી એક ને કંઈક ને કંઈક આવી જ છે. કશામાં એને નથી આવી એવું નહીં, કંઈક ને કંઈક હોય જ છે. એમાં કેટલી બધી ટ્રોફીઓ લઈને આવ્યો છે, ઇન્ડિયાની ટીમમાંથી પણ એટલી બધી લઈને આવ્યો છે અને આઈપીએલ મેચ રમે છે ને એમાંથી પણ એ બધી બહુ ટ્રોફી આવી છે એને.
ભારતની ટીમમાં સ્થાન મળ્યા પછી જ્યારે આઈપીએલ આવ્યું ને આઈપીએલમાં પણ સારું પ્રદર્શન ને આઈપીએલમાં પણ જ્યારે ફ્રેન્ચાઇઝીની જે ટીમ હોય એ જ્યારે એની પર જ્યારે લગાવતી હોય છે ત્યારે તમને એવું લાગ્યું કે અક્ષરને આટલો સારો ચાન્સ ને એ મળશે આઈપીએલમાં?
હા, તો અમે એટલું બધું ઉત્સાહ, અમે એટલા બધા આમ એ થઈ જાય, ખુશ થઈ જાય કે આજે આપણો છોકરો દિલ્હી કેપિટલમાં રમે છે, પણ કેટલું સરસ આઈપીએલમાં પ્રદર્શન એનું સારું છે, તે એના ઓનરો પણ એના માટે એ કરતા હોય છે. પાર્થ જિંદાને એ લોકો બધા એનું બહુ જ એ રાખે છે, દિલ્હી કેપિટલવાળા આઈપીએલમાં.
આઈપીએલમાં પ્રદર્શન અને ઇન્ડિયનની ક્રિકેટ ટીમમાં પણ જ્યારે રમતા હોય છે ત્યારે એક અલગ જ માહોલ, કેમ કે આઈપીએલ તો અહીંયા રમાતી હોય છે, તો તમે મેચ જોવા જઈ શકો છો એમની મેચ જોવા પણ?
રમાતી હોય છે. હા હા, હું એમની મેચ આઈપીએલમાં અમે અમદાવાદ એની મેચ જોઈ જોવા જઈએ છીએ, રાજકોટ જઈએ છીએ, બધે જઈ શકીએ છીએ અમે.
એ વખત તમને ટીવી પર જોવાનું વધારે ગમે છે, ગ્રાઉન્ડ પર જોવાનું વધારે પસંદ આવે?
ગ્રાઉન્ડ ઉપર પેલો એ ક્રાઉડ કરવાનું બહુ મજા આવે છે, આમ આનંદ આનંદ થઈ જાય છે આપણને કે હા, કેટલું બધું ક્રાઉડ એ લોકો કરતા હોય છે, ટીમને બધું એ આપતા હોય છે, ચીયર્સ કરતા હોય છે.
ચીયર્સ કરતા.
જ્યારે ઘરે તો આપણે જોઈએ પણ ઘરે આનંદ તો આવે જ છે, પણ વધારે ગ્રાઉન્ડ ઉપર જઈએ ત્યારે વધારે ચીયર્સ કરવાની મજા આવે છે. બધું પબ્લિક જેટલી પબ્લિક વધારે હોય એટલું વધારે મજા આવે આપણને.
ચોક્કસથી, જે પ્રમાણે તમે જોઈ રહ્યા છો કે અત્યારે ભારત પાકિસ્તાનની જ્યારે મેચ રમાવાની છે ત્યારે ઘરમાં એક અનેરો ઉત્સાહ છે. આપણે જે છે અત્યારે અક્ષર પટેલના ઘરમાં છે અને એમના ઘરમાં તમે જોઈ રહ્યા છો કે જે ટ્રોફી છે આ એમના બા દાદા જે છે આ એમનો ફોટો છે. એમના દાદીની પણ ઈચ્છા હતી કે અક્ષર પટેલ જે છે એ ક્રિકેટર બને અને ભારતનું જે નામ છે રોશન કરે.
હા, એમના
આ અક્ષર પટેલના ફાધર છે. હાલ આપણી સાથે અત્યારે એટલા માટે નથી કારણ કે તેઓ પ્રયાગરાજ ગયા છે, મહાકુંભમાં મહાકુંભમાં ગયા છે અને એને લીધે અત્યારે આપણી સાથે નથી.
ભાણા જોડે ગયા છે,
એમના મમ્મી છે આપણે, હા, એમના પપ્પા પ્રયાગરાજ ગયા છે ને,
ભાણા જોડે, એ મારા નણંદના ભાણા જોડે ગયા છે પંઢરપુર, ને પંઢરપુરથી એ લોકો પ્રયાગરાજ ગયા છે મહાકુંભ કરવા માટે, સ્નાન કરવા માટે.
એટલે એમને એવું પણ હશે ને કે આજે અમે સ્નાન પણ કરીએ અને પાકિસ્તાનની સામેની મેચ પણ જીતી જઈએ.
મેચ પણ જીતે, એના પપ્પાની એવી તો ઈચ્છા કરી. એના પપ્પાને તો મેચમાં એટલો બધો ઇન્ટરેસ્ટ છે, એક રાતની કોઈ બી ટીમની મેચ હોય, કોઈ બી, એવું નહીં કે અક્ષરની, કોઈ પણ દેશની હોય, પણ એ મેચ રાત્રે બી જોવે એવું એમને એટલો બધો ખુશ છે.
તો આજે આજે તો વધારે હશે ને, કારણ કે પાકિસ્તાનની મેચ છે.
આજે તો આજે તો પાકિસ્તાનની મેચ છે એટલે તો બહુ જ ખુશ હશે એ તો આજે.
તમારું ઘર એક્સપ્લોર કરવું છે, ઘર બતાવશો? અહીંયા આપણે હોલમાં તો છે.
હા, ઓકે, બરાબર.
હા,
હા, આ અક્ષરના બા દાદા છે અને આ દાદી બાને તો એટલો બધો આનંદ હતો કે મારો છોકરો બ્લુ જર્સીમાં સચિન તેંડુલકરને જુએ એટલે કે મારો છોકરો ટીવીમાં ક્યારે આવશે. એને કાયમ એમની ઈચ્છા હતી કે મારો છોકરો એક ક્રિકેટર બને અને સચિન તેંડુલકર જેવી બ્લુ જર્સી પહેરીને હોય ટીવીમાં આવે એવી મારી ઈચ્છા હતી. પણ એમનું નસીબ એવું, છ મહિના આગળ જ મારા બા એક્સપાયર થઈ ગયા, તમને બહુ દુઃખ થયું. એ અક્ષર બી એટલું બધું રડ્યો કે આવું આટલું બધું કે છે એ હતું, અને બાને આટલી બધી ઈચ્છા હતી, મારા બા જોવા ના રહ્યા, અને એના બાની બાનું બા એક્સપાયર થઈ ગયા પણ એને આવવા પણ ના મળ્યું એને ત્યાંથી, મેચ ચાલુ હતી.
પણ એ બાની જ ઈચ્છા એ બાની જ ઈચ્છા હશે કે આજે બ્લુ ટી શર્ટ પહેરીને રમી રહ્યા છે અક્ષર પટેલ.
હા, એ તો બાની ઈચ્છા હતી એટલે તો એને બ્લુ, એને નક્કી જ કર્યું હતું કે હું ગમે તે થાય પણ હું ક્રિકેટમાં આગળ વધીશ અને બ્લુ જર્સી પહેરીને સચિન તેંડુલકરની જેમ હું ટીવીમાં આવીશ કે છે.
ચોક્કસથી. આ આ આ કોણ છે?
એમ આ એના નાના નાની છે. એ એની નાના નાનીનીમાં નાનીની ઈચ્છા ઓછી હતી, કારણ કે એમ કે મેચ રમવા જાય તો પેલું વાગે ને એટલે ભાણાની બહુ ચિંતા થતી હતી એને.
હા હા હા,
એટલે એવું કે કે ના, મારે એને ક્રિકેટર ના બનાવીશ પ્રીતિ, તું એને ભણવા મોકલ આગળ એમ. એની નાનીની ઈચ્છા એવી હતી, પણ આમ એને એવું કે આગળ છોકરો મારો ભણો જાય એવું તો ખરી ઈચ્છા, પણ એવું કે ક્રિકેટ નહીં, ભણવા મોકલતું આગળ.
એટલે તમારે એન્જિનિયર બનાવો તો ને, પણ અત્યારે ક્રિકેટમાં પણ સારું.
એને મારે એન્જિનિયર બનાવવું તો એટલે ક્રિકેટમાં પણ સારું છે, એટલે હવે અમને બહુ આનંદ થાય છે કે ચાલો આગળ વધી ગયો મારો છોકરો.
ચોક્કસથી આપણે ઘર એક્સપ્લોર કરીએ આપનું. આ કિચન,
આ કિચન છે.
આ કિચન છે, આ ભગવાનનું મંદિર છે. કાયમ ભગવાનને પગે લાગીને જ ઘરેથી નીકળે હોય. આ બધું મારા ભગવાનનું એ છે, મંદિર છે. એ કાયમ ભગવાનના મંદિરેથી પગે લાગીને જ નીકળવાનો. મમ્મી પપ્પાના આશીર્વાદ લે પછી જ એ હોય નીચે જાય હોય.
ચોક્કસ, અત્યારે આપણે અક્ષર પટેલના કિચનમાં છે, એમના મમ્મી આપણને એમના ઘરની જે છે વિઝિટ કરાવી રહ્યા છે. આપણે અત્યારે શું કહીશું, હવે આ કિચન છે,
આ કિચન છે, આ એની આ એની રૂમ છે, આ અક્ષરભાઈની રૂમ છે. અત્યારે તો અત્યારે તો એ બહુ, કારણ કે અહીંયા અમે રોડ ઉપર રહીએ છીએ એટલે પબ્લિક બહુ હેરાન કરે, એટલે અત્યારે ફ્લેટ પર રહે છે. પણ એ આવે ત્યારે ફ્લેટ પર જાય છે. એ વરસમાં એ ભાગ્યે જ એક મહિનો પરાણ આવતો હશે ઘરે.
કેમ કે અત્યારે ક્રિકેટને લીધે.
એની ક્રિકેટને લીધે એનું બિઝી જ હોય છે, આખું શિડ્યુલ એનું બિઝી જ હોય છે ક્રિકેટમાં. એટલે ઘરે આવે તોય એક મહિના માટે આવે તો કેવું થોડા થોડા દાડે, એવું સળિંગ મહિનો નહીં, ચાર પાંચ દિવસ આવે, ચાર પાંચ દિવસ ફરી પાછો ફ્રી પડે ત્યારે આવે, આવીને પછી જતો રહે તો ફ્લેટે રહે એવું.
હા, હમ હમ
ઘરે જમવાની કરવા આવે કારણ કે હમ
હમ ચોક્કસ, કારણ કે જે પ્રમાણે અત્યારે ક્રિકેટ મેચ ચાલી રહી છે ને જ્યારથી અક્ષર પટેલ જે છે, તમે જોઈ રહ્યા છો અક્ષર પટેલના અલગ અલગ જે ફોટા છે નાનપણથી લઈને અત્યાર સુધીના, જે એક સપનું હતું રાજેશભાઈનું, જે અક્ષર પટેલના પિતા છે, એમનું સપનું અક્ષર પટેલે જ્યારે પૂરું કર્યું છે, અત્યારે બ્લુ ટી શર્ટમાં જ્યારે મેચ રમી રહ્યા છે અક્ષર પટેલ, ત્યારે પરિવારમાં એક ચોક્કસથી આનંદની લાગણી હોય, કારણ કે એક સપનું પૂરું થયું છે. અને અત્યારે જે પ્રમાણે અક્ષર પટેલ સારું પ્રદર્શન કરી રહ્યા છે, એ પછી ચેમ્પિયન્સ ટ્રોફી હોય, વન ડે મેચ હોય કે પછી આઈપીએલ હોય, દરેક જે મેચ છે, દરેક ટુર્નામેન્ટમાં છે એ અક્ષર પટેલ સારું પ્રદર્શન કરી રહ્યા છે. અને તેને લઈને નડિયાદમાં પણ એટલો જ લોકોનામાં ઉત્સાહ છે, કારણ કે અક્ષર પટેલ રમી રહ્યા છે અને એમાં ભારત પાકિસ્તાનની મેચ છે. અને અક્ષર પટેલના ઘરની બહાર પણ જ્યારે પણ અક્ષર પટેલ આવે છે ત્યારે લોકોનામાં પણ એમને મળવાનો ઉત્સાહ થતો હોય છે અને એને લીધે જ અક્ષર પટેલ જલ્દી અહીંયા આવવાનું થોડું અવોઇડ કરે, કેમ કે પબ્લિક જે છે એ ખૂબ જ આવી જતી હોય છે અક્ષર પટેલની એક ઝલક મેળવવા અને એમની સાથે ફોટો લેવા માટે. આપણે આપણે જે આંટી સાથે વાત કરી, એમના મમ્મી છે અક્ષર પટેલ, પ્રીતિ આંટી સાથે વાત કરી. અત્યારે આપણે એમના ઘરનું જે છે એ એક એ કર્યો છે. તમે મારી પાછળના જે આ જે દ્રશ્ય જોઈ રહ્યા છો, આ અહીંયાથી તમને આખો જે મેઇન રોડ છે એ દેખાઈ રહ્યો છે. અને આ રોડ જે મેઇન રોડ પર ઘર હોવાને કારણે થોડી તકલીફ એટલા માટે પણ પડે છે, કારણ કે ખબર પડે છે કે અક્ષર પટેલ અહીંયા એમના ઘરે આવ્યા છે અને તેને લઈને જે પબ્લિક જે છે એ અક્ષર પટેલની એક ઝલક મેળવવા માટે આવી જાય છે અને તેને લીધે લોકો જે છે એ કંઈક ને કંઈક અક્ષર પટેલને પણ તકલીફ થતી હોય છે, કારણ કે મોટી સંખ્યામાં લોકો અહીંયા આવી જાય છે. એ એવું જ હોય છે ને કે પબ્લિક અહીંયા આવી જતી હોય છે.
પબ્લિક અને એ બધાને સપોર્ટ બી કરે જ છે, પણ પછી એ તો થોડું ત્યાંથી પણ થોડો એ થઈને તો ફ્રેશ થવા માટે થોડું પછી જતો રહે પોતાના ફ્લેટ પર પછી.
હમ હમ ચોક્કસથી નાનેથી મોટો અક્ષર પટેલ નાનેથી મોટા જે છે એ અહીંયા થયા છે અને અહીંયાથી જ જે છે એમને ક્રિકેટ ઇન્ડિયન ક્રિકેટ ટીમમાં જ્યારે સ્થાન મળ્યું ત્યારે અહીંયા પણ એક ખુશીનો માહોલ હતો અને અત્યારે જ્યારે ભારત પાકિસ્તાનની મેચ રમાઈ રહી છે ત્યારે પણ નડિયાદમાં પણ એટલો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને પરિવારમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભારત પાકિસ્તાનની મેચમાં કોણ જીતે છે એ તો જોવું રહ્યું. અક્ષરના મમ્મી કહી રહ્યા છે કે અક્ષર પટેલ જે છે આજની મેચમાં ખૂબ જ સારું પ્રદર્શન કરે અને મેચને જીત અપાવવામાં પણ એનો એક ફાળો રહે, સાથે જ જે ભારતીય ક્રિકેટ ટીમના જે અન્ય જે ક્રિકેટર્સ છે એ પણ સારું પ્રદર્શન કરે અને ભારત આજની મેચ જે pakistan સામે રમાવાની છે એ જીતી જાય તેવા પણ તેમણે આશીર્વાદ અક્ષર પટેલને અને ક્રિકેટર્સને આપ્યા છે. ત્યારે કોણ જીતે છે એ જોવું રહ્યું. હેતાલી શાહ, Gujarat Tak, ખેડા.